જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા મકાન બાબતે બંને પક્ષકારોનો સમાધાન માટે મીડિયેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
તકરાર ચાલતી હતી બંને પક્ષકારો વચ્ચે. તે પક્ષકારો વચ્ચે અત્રેના મીડિયેશન સેન્ટરમાં સમાધાન સારું મીડિયેશન કરાવેલું અને એ પક્ષકારોએ જે વડીલોપાર્જિત તકરારી જે મિલકત હતી એ મિલકત બંને પક્ષકારોએ જતી કરી અને સમાધાનથી એવું ઠરાવવામાં આવેલું કે આ મિલકતનું વેચાણ કરી દેવાનું અને એમાંથી જે પણ રકમ આવે તે સામાજિક સંસ્થાઓને સારા કામ સારું ડોનેશન તરીકે સોંપી દેવાની એમ કે. અને આ જે મીડિયેશન પ્રક્રિયા કરી એમાં મીડિયેટર તરીકે વકીલ શ્રી અનિરુદ્ધસિંહ કોટક, પંકજભાઈ વૈષ્ણવ અને યોગેશભાઈ ભંડારકરે ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવેલી. ખૂબ જ સારી લાગણી અનુભવીએ છીએ, કારણ કે આજનો જે સમય છે એમાં મિલકતોની કિંમત કરોડોમાં હોય છે અને મિલકતના જે તકરારો હોય છે એ સાધારણ રીતે કોઈ મિલકત જતી કરવા માગતા નથી હોતા, પણ બે પક્ષકારો વચ્ચે મીડિયેટરોએ જે સારી એવી ભૂમિકા ભજવી અને બંને પક્ષકારો કે જે યુકેમાં રહે છે તેઓએ તમામે તમામ મિલકત સંસ્થાઓને ડોનેશન કરવાનું નક્કી કરી દીધું અને એ રીતે એ જે તકરાર હતી એનો કાયમ માટે સુખદ અંત આવેલ છે.
હા, કેટલા સમયથી આ કેસ આપણી કચેરીએ?
આ કેસ સને બે હજાર પંદરથી પેન્ડિંગ હતો અને એનું આજ રોજ સમાધાનથી. આ ચેનલના માધ્યમથી કચ્છ જિલ્લાની જાહેર જનતાને મારી નમ્ર વિનંતી છે કે તેઓ તેઓને કોઈની સાથે માનો કે લગ્ન જીવન સંબંધી કોઈ તકરાર હોય, ચેક પરતના કે લેણા રકમની કોઈ તકરાર હોય કે મિલકત, જમીન, મકાન વગેરે સંબંધી કોઈ તકરાર હોય તો પ્રથમ સમાધાનનો રસ્તો અપનાવે. અમારી જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ અથવા કચ્છ જિલ્લાના તમામે તમામ તાલુકાઓમાં કામ કરતી તાલુકા લીગલ સર્વિસ કમિટીનો સંપર્ક કરે અને શક્ય હોય તો સમાધાનથી જ એનો ઉકેલ લાવે, જેના કારણે એમનો સમયનો બચાવ થાય, એમને નાણાંનો વ્યય ના થાય અને ત્વરિત નિર્ણય મળે અને જે ન્યાય મળે, જે નિકાલ થાય એ બંને પક્ષકારોને મંજૂર હોય, બંને પક્ષકારો એ ન્યાયથી સંમત હોય, એ જે રસ્તો મધ્યસ્થી દ્વારા કાઢવામાં આવે એ મધ્યસ્થીએ જે બતાવેલો રસ્તો હોય, બંને પક્ષકારો એ રસ એનાથી સંમત હોય એટલે અપીલમાં જવાનો કે કેસમાં આગળ કોઈ તકરાર ચાલુ રહેવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી. એટલે એ તકરારનું કાયમી પણ સોલ્યુશન આવે છે. ખરેખર સફળતા જ ગણાય, કારણ કે પક્ષકારોએ મિલકત કોને આપવી, ડોનેશન કરવું કે ના કરવું એ અમારો પ્રશ્ન નથી, પણ એક તકરાર જે હતી પક્ષકારો વચ્ચે, આમ બી જે મિલકત હતી એ મિલકતની જે કિંમત હતી ને એની કિંમત એ લોકોને કોઈ હતી નહીં, પણ અહમનો જે પ્રશ્ન હતો એ પ્રશ્નનું સોલ્યુશન થયું અને એમની વચ્ચેના જે સંબંધો હતા, જે કૌટુંબિક સંબંધો હતા એ પુનઃસ્થાપિત થયા. એ જ અમારા મન તો બહુ મહત્ત્વનું છે.